નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભચાઉમાં SRP જવાનનું ખૂન થયેલ. ભચાઉ પોલીસે આ ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો. બે શખ્સોની ધરપકડ કરી. આરોપીના કહેવા મુજબ આ જવાન દારૂ પીને ઘરે આવીને ગાળો બોલતા તેને તેમ કરવાની ના કર્યા છતાં ગાળો બોલવાનું ચાલુ રાખતા ગુસ્સામાં માર માર્યો હતો. જુઓ સિલસિલાબદ્ધ અહેવાલ. ભચાઉમાં વૃદ્ધા જેઠીબેનની હત્યા પછી અન્ય એક રહસ્યમય ખૂનનો બનાવનો ભચાઉ પોલીસે ભેદ ઉકેલી નાખ્યો. શું હતો બનાવ, કેવી રીતે ગુનેગારો પકડાયા તેની સનસનાટી ભરી વિગત જોઈએ. ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ બન્યો હતો ખૂનનો બનાવ, જેમાં વાસુદેવસિંહ ઉર્ફે સીતારામ જગદીશસિંહ ચુડાસમા, ઉંમર વર્ષ પંચાવન, એસઆરપી ગ્રુપ નંબર સોળમાં નોકરી કરે છે, તેમની કતલ કરાઈ હતી. વાસુદેવ ચુડાસમા જ્યારે ઓગણત્રીસ તારીખના પગપાળા એસઆરપી કેમ્પ જતા હતા ત્યારે પડી જતા મરણ થયાની વાત પોલીસ પાસે આવી હતી. પોલીસે તાત્કાલિક લાશને ભચાઉ હોસ્પિટલમાં ખસેડી પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું, જેમાં મરણ જનારના કપાળના ભાગે તથા પીઠના ભાગે, પાંસળીઓના ભાગે ઈજાઓ જોવા મળેલ. એ રીતે આ ખૂન થયેલ પોલીસને જણાતા ગુનો દાખલ કર્યો. વાસુદેવના ખૂન થયાની હકીકત પોસ્ટમોર્ટમ દ્વારા ખુલતા ભચાઉ તથા ઉચ્ચ પોલીસ અધિકારીઓ હરકતમાં આવ્યા અને આરોપીઓને શોધવા એડીચોટીનું જોર લગાવી દીધું. પોલીસે તપાસ દરમિયાન જ્યાંથી લાશ મળી હતી તે વિસ્તારના પચાસથી વધુ સીસીટીવી ચેક કર્યા અને બસો પચાસ કલાકથી વધુ અલગ અલગ સમયના ફૂટેજનો બારીકાઈથી અભ્યાસ કર્યો, જેમાં એક ટ્રેક્ટરની ટ્રોલીમાં શંકાસ્પદ લોકો જોવા મળ્યા.
મેસી ફર્ગ્યુસન ટ્રેક્ટરની આગળ પાછળ નંબર પ્લેટ ન હતી. પોલીસે હ્યુમન સોર્સ બાતમીદાર દ્વારા તપાસ કરી ધીરુભાઈ સમાભાઈ કોલીને બોલાવી સઘન તપાસ કરી. ધીરુભાઈ સમાભાઈ કોલી જૂનાવાસ મનફરાવાળાની પૂછપરછમાં વાત બહાર આવી કે અઠ્યાવીસ એક બે હજાર ચોવીસના સવારે સાત એક વાગ્યે મરણ જનાર વાસુદેવસિંહ ચુડાસમા અમારા ઘરે આવી દારૂ પીને ગાળો બોલતો હોય, અમે કહેલ કે અમારા ઘરમાં બાઈ માણસો હોય, ગાળો ના બોલશો. તેમ છતાં વાસુદેવે ગાળો બોલવાનું ચાલુ રાખતા મેં ગુસ્સામાં આવી છાતીના ભાગે ધીક્કો મારી વાસુદેવ નીચે પડી ગયેલ, ત્યારે વધુમાં તેને ગળદા પાટુનો માર મારતા તે મરણ ગયેલ. વાસુદેવનું મરણ થતાં ધીરુ તથા તેનો ભાઈ મહેશ બંનેએ સાથે મળીને ઘરની પાછળ બાવળની જાળીઓમાં લાશને ઢાંકી રાખી હતી. બાદમાં રાત્રે એકાદ વાગ્યાના સુમારે ધીરુ, મહેશ તથા નિલેશ કોલીએ સાથે મળીને લાશને ટ્રેક્ટરની ટ્રોલીમાં નાખીને ઘરની બહાર રોડ સાઈડમાં ઊંધી મૂકી દીધી હતી અને આ મૃત્યુ અકસ્માતે પડી જવાથી થયું છે તેમ લાગે તેવું કરી આરોપીઓ ઘર ભેગા થઈ ગયા હતા. આવી હકીકત આરોપીએ પોલીસમાં જણાવી હતી. પોલીસે તપાસને અંતે ધીરુ રામાભાઈ કોલી ઉંમર વર્ષ ચાલીસ, ભચાઉ, મહેશ રામા કોલી ઉંમર વર્ષ વીસને પકડી કાયદેસરની કાર્યવાહી કરી છે. નિલેશ રાયમલ કોલી પકડાયો નથી અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર પકડાયો નથી.
તારીખ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસના રોજ ભચાઉ પોલીસ સ્ટેશન ખાતે એક એડીનો બનાવ દાખલ થયો હતો, જેમાં અઠ્યાવીસ તારીખની રાત્રિ દરમિયાન, લેટ નાઇટ દરમિયાન જે છે એક અવાવરું જગ્યા ઉપર ડેડ બોડી મળવામાં આવેલ હતી, જેના આધારે પોલીસ દ્વારા એડીનો એમાં જે દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ હતી. શંકાસ્પદ થોડી વસ્તુ લાગતી હતી, એટલે એના આધારે જે છે પોલીસ દ્વારા અલગ અલગ એંગલમાં એમની તપાસ ચાલતી હતી, જેમાં ત્યાં વિસ્તારના સીસીટીવીના ફૂટેજીસ, એની સાથે સાથે હ્યુમન સર્વેલન્સ પણ જે છે અને ટેકનિકલ આધારે પણ જે છે આની આખી વિગતની તપાસ ચાલતી હતી. એ જ તપાસ દરમિયાન જે છે અમુક વાહન જે છે એ શંકાસ્પદ મુવમેન્ટમાં જોવા મળતા હતા, જેના આધારે પોલીસ દ્વારા બે લોકોને જે છે પૂછપરછ કરવામાં આવેલી અને એ પૂછપરછ દરમિયાન જે છે આ જે બનાવ હતું એમાં એવી વિગત ધ્યાનમાં આવેલી કે અઠ્યાવીસ તારીખ સવારના રોજ જે છે એમાં જે મરણ જનાર છે વાસુદેવસિંહ સીતારામ જગદીશસિંહ ચુડાસમા, જે એસઆરપીમાં નોકરી કરે છે, એ સવારના સમયમાં જે એમાં આરોપી છે, જેનું નામ છે ધીરુ રમાભાઈ કોળી અને મહેશ રામાભાઈ કોળી, એ ધીરુ કોળીને ત્યાં જે છે જાય છે અને ત્યાં એ લોકોની બોલાચાલી થાય છે અને એ બોલાચાલી દરમિયાન જે છે આ ધીરુ કોળી એમને ઢીકાપાટુનો માર મારે, એ દરમિયાન એમની મૃત્યુ થાય છે. અને એના પછી જે છે એમની બોડી જે છે રાત્રિ દરમિયાન ટ્રેક્ટરના વાહનમાં લઈને ત્યાં જે આ જગ્યા છે ગરનાળા બાજુની વિસ્તાર છે ત્યાં એમની બોડી ફેંકી દે છે. આ રીતે આખો બનાવ જે છે એ અંજામ આપવામાં આવ્યો હતો, જેમાં ટોટલ ચાર આરોપી છે, જેમાં બે આરોપી પોલીસ દ્વારા પકડાઈ ગયા છે. એમાં ધીરુ રામાભાઈ કોળી અને મહેશ રામાભાઈ કોળી એ બે પકડાઈ ગયા છે અને બીજા બે પકડવાના બાકી છે. એમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે અને એક આરોપી જે છે નિલેશ નિલેશ રાયમલ કોળી છે. એ બંને જેટલા આરોપી છે બંને પોતપોતાની રીતે ઓળખે છે અને રિશ્તેદાર છે. આ રીતનું જે છે અંજામ આખા મર્ડરના બનાવમાં આપવામાં આવેલ હતો, જેમાં ભચાઉ ડીવાયએસપી અને ભચાઉ પીઆઈની ટીમ જે છે એમાં મહેનત કરીને આમાં મર્ડરનો બનાવ જે છે ડિટેક્ટ કરેલ છે અને આરોપી પણ પકડી પાડેલ છે. એમાં જે બેલેન્સ અમાઉન્ટ જે ટ્રાન્સફર થયેલો છે એમાં જે આરોપી છે એમાંથી એમના મહેશ જે છે એમના વોલેટથી ટ્રાન્સફર થયેલો છે અને એમની પણ તપાસ અત્યારે ચાલુ છે અને બીજા પણ જેટલા વિવિધ એંગલ્સ છે એ બધા એંગલ્સમાં પોલીસ દ્વારા અત્યારે તપાસ કરવામાં આવી રહી છે.
આ સનસની બનાવનો ખૂનનો ભેદ ડીવાયએસપી સાગર સાંબડા ભચાઉ તથા એસજી ખાંભલા પીઆઈ તથા કેબી તરાર પીએસઆઈ તથા સર્વેલન્સ સ્ટાફ અને ભચાઉ પોલીસ દ્વારા ગુનો શોધવાની કાર્યવાહી કરાઈ હતી. આમ ભચાઉ પોલીસે થોડા જ સમયમાં આ ખૂનનો ભેદ ભરમ ઉકેલી નાખ્યો છે. અહેવાલ ગની કુંભાર, ભચાઉ. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.